અંકલેશ્વરના બોરભાઠાથી ભરૂચી નાકા સુધીના દાંડી માર્ગ ઉપર જલારામ મંદિર પાસે વર્ષો જૂનું જર્જરિત નાળું તોડી પાડવામાં આવ્યું છે અને નવા નાળાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે આજરોજ રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલે નાળાની ચાલતી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું અને જરૂરી સૂચનો કર્યા હતા. આ દાંડી માર્ગ સાથે સાત જેટલા ગામો જોડાયેલા છે, તેમજ દીવા રોડની સોસાયટી વિસ્તારમાં પણ જોડાયેલો છે. ત્યારે નાળાનું નિર્માણ થતાં સાત ગામો અને સોસાયટી વિસ્તારની સુવિધામાં વધારો થશે. રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે હાંસોટ રોડ પર આમલા ખાડી ઉપરના બ્રિજને પણ પહોળો કરવામાં આવશે. આ માર્ગને પહોળો કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. આ મુલાકાત દરમિયાન તાલુકા પંચાયતના આ સભ્ય અનિલ પટેલ, પાલિકાના ઇન્ચાર્જ પ્રમુખ ભાવેશ કાયસ, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત પાલિકાના સભ્યો હાજર રહ્યા હતા.
બોરભાઠાથી ભરૂચી નાકા એટલે કે દાંડી રોડ જે હતો, જલારામ મંદિર પાસે લગભગ ઓગણીસો પચાસમાં, એટલે કે આજે સિત્તેર પંચોતેર વર્ષ જેવા થવા ગયા છે, અને એ નારું જર્જરિત હતું એને તોડીને એ નારું અને સાડા ચાર કિલોમીટરનો રસ્તો પ્લસ બીજા બે નાળા, એટલે કુલ ત્રણ નાળા બ્રિજ બનવાના છે. અને રસ્તાનું કામ જે અત્યારે ત્રણ મીટર છે એની જગ્યાએ સાડા પાંચ મીટરનો રસ્તો પહોળો બનવાનો છે. એમાં સાડા પાંચ કરોડ રૂપિયા કોસ્ટ થવા જાય છે. અને વર્ષોથી જે પુલ જર્જરિત હતો અને હમણાં છેલ્લા બે ત્રણ મહિનાથી એ પુલને બંધ કરવામાં આવ્યું હતું અને તાત્કાલિક નેશનલ હાઈવે તરફથી આ કામગીરીની શરૂઆત પણ થઈ છે. સાથે સાથે હાંસોટ અંકલેશ્વર જે રોડ છે ત્યાં આમલા ખાડી છે અને આમલા ખાડી પાસે પણ અત્યારે સાત મીટરનો જે બ્રિજ છે એમાંથી અને તેર મીટરનો, એટલે કે બંને તરફ છેડા વધારીને તેર મીટરનો આવનાર દિવસોમાં થનાર છે. ત્યારે આ જે રોડ છે ભરૂચી નાકાથી બોરભાઠા સુધીમાં લગભગ સાત જેટલા ગામો આ બ્રિજ ઉપરથી લોકો પસાર થતા હતા અને અનેક એવી અંકલેશ્વર નગરની સોસાયટીઓ પણ આ રોડ ઉપર આવેલી છે. આ કામ પૂર્ણ થયેથી તમામ લોકોને એમાં સુવિધામાં વધારો થનાર છે.